ચોટીલા પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં મોટો એક્શન, 370 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત. ચોટીલા શહેરને સિંગલ યુઝ પ્લાસ્ટિક અને થર્મોકોલ મુક્ત બનાવવા વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું છે. આજ રોજ તારીખ 1/1/2026ના રોજ નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા, મામલતદાર ચોટીલા તથા નગરપાલિકા ચીફ ઓફિસરની સંયુક્ત ટીમે શહેરમાં આકસ્મિક દરોડા પાડ્યા. ભારત સરકારના પર્યાવરણ મંત્રાલયના નોટિફિકેશન મુજબ 120 માઇક્રોનથી ઓછા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે. અગાઉ વેપારીઓને 31મી ડિસેમ્બર 2025 સુધીનો સમય આપવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન એસઆર મોલ સહિત વિવિધ દુકાનોમાંથી કુલ 370 કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિક, અંદાજે 48,000 કિંમતનો જપ્ત કરવામાં આવ્યો છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો સંગ્રહ અને વેચાણ બદલ દુકાનદારો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વહીવટીતંત્રએ આગામી સમયમાં પણ કડક કાર્યવાહી ચાલુ રહેશે તેવી ચેતવણી આપી છે. રિપોર્ટર વલ્લભભાઈ રાઠોડ, ચોટીલા, સુરેન્દ્રનગર.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।